નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલની અંદર. આજે આપણે જોઈશું આજના સોના તેમજ ચાંદીના બજાર ભાવ. મિત્રો, તારીખ 3/10/2024, વાર ગુરુવાર. આજે શું રહ્યા સોના ચાંદીના ભાવ તેની મિત્રો આજે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો પહેલાં મિત્રો, છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લઈએ. તો ગ્રાફની અંદર પણ મિત્રો જોઈ શકાય છે કે આજે સોનાના ભાવની અંદર ફરી એકવાર વધારો જોવા મળ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે એક તોલા સોનાનો શું ભાવ રહ્યો છે તે આજે આપણે જોઈશું. તે પહેલાં મિત્રો, ચેનલ ઉપર નવા હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી મિત્રો બે લાઇકન દબાવી દેજો. તો મિત્રો, સૌપ્રથમ આપણે 22 કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ 7256 રૂપિયા, 10 ગ્રામ એટલે કે એક તોલાનો ભાવ 72,560 રૂપિયા તેમજ 100 ગ્રામ સોનાનો ભાવ મિત્રો 7,25,600 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો 22 કેરેટ સોનાના ભાવની અંદર આજે મિત્રો ફરી એકવાર ભયંકર વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, સોનાના ભાવમાં વધારો થયો તો હવે આપણે જોઈશું કે ચાંદીના ભાવની વધઘટ, કે મિત્રો ચાંદીના ભાવમાં આજે શું વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. તે પહેલાં મિત્રો, ગ્રાફમાં પણ તમે જોઈ શકો છો કે ચાંદીના ભાવમાં પણ આજે થોડોક વધારો થયો છે. તો આ વધારો કેટલો છે અને આજે 1 કિલો ચાંદી ગુજરાતમાં શું ભાવે વેચાઈ રહી છે તે આજે આપણે જોઈશું. તો મિત્રો, ચાંદીના ભાવની વાત કરી લઈએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદીના ભાવ 846 રૂપિયા, 100 ગ્રામ ચાંદીના ભાવ 8467 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ મિત્રો 84,670 રૂપિયા જોવા મળી રહ્યો છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો ચાંદીના ભાવમાં પણ આજે વધારો થયો છે. તેમજ 22 કેરેટ, 24 કેરેટ સોનાના ભાવમાં પણ મિત્રો આજે થોડોક વધારો જોવા મળી રહ્યો છે.
તો મિત્રો, દરરોજના સોના ચાંદીના ભાવ જાણવા માટે તેમજ આગોતરા એંધાણ જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી બે લાઇકન દબાવી દો મિત્રો.